કાઠિયાવાડી હિન્દી. હવે ઈ ભે ઈ મીડિયામાં આવ્યું, શું કામે? પ્લેન આરે ભટકાણી, કોની આરે ભટકાણવું ને એ યુવાનો યાદ રાખજો, ગમે ત્યાં નો ભટકાવાય. ભીંડો ને વડલો બાંધે તો વડલાની કિંમત ઘટી જાય, ભીંડાની વધી જાય, બીજે દી મીડિયામાં આવે. આ બહુ મોટી વાત છે. અને એટલે તમને વાત ઈ કરતો હતો કે પરંપરા ઉજળી રાખજો, કોની હારે ભટકાવવું, કોની હારે બેહવું, કોનું હેઠું ખાવું. હવે વાત નીકળી છે તો એક વાત કરી દઉં, વાત સારી છે, થોડું ધ્યાનથી સાંભળજો, એક મિનિટની વાત છે. મને ખબર છે બે કલાક થવા આવી છે, તમને ગરમી થતી છે પણ મને થતી હોય ને, આટલો એક ધારો બે કલાકાર બે કલાકમાં બદલે, આપ જાણો છો. પણ મને તમારો પ્રેમ એવો છે ને, ઘણા સમયથી હાટીયું હાથમાં નહોતા આવ્યા. આ હા હા, એટલે આ પ્રેમ તો છે જ ભાઈ, ઈ થોડો કાંઈ, ઈ તો ઈ અંદરથી આવે ને ભાઈ, અંદરથી. કરણ મર્યો તબ યું કહો, તમે સાંભળો સપૂતા, જેમ સીપ સાગરને સોંપ્યો એમ ચારણ રજપૂતા. ચારણનો દીકરો હાટીને ભાળે, મહિયાને ભાળે, કાઠીને ભાળે, રાજપૂતને ભાળે, ગરાહિયાને ભાળે, અને એને મોજના તોરા નો છૂટી જાય તો ચારણ ચારણ નો હોય ને ક્ષત્રી ક્ષત્રી નો હોય. ભલા માણસ આયરને ભાળે. આ આ જે ઈ ઈ અંદરથી આવે, બાકી કોઈ પક્ષપાત નહીં. અમારા માટે બધા અઢારે વરણ હરખા, જેનામાં જે કાંઈ બની ગયું, જ્યાં જ્યાં જે વસ્તુ થઈ છે એની વાતો અમે કરી છે. બાકી પોર્ટફોલિયો પડી જાય હાથમાંથી, બસનું પગથિયું ચડવા જાય અને પોર્ટફોલિયો લેવા પાછો વળે ને જોટામાં આવી જાય, એના રેહાડા કેમ ગાવા લ્યો તમે? કેમ રે કરતા પગથિયું લપટા રે લોલ, અને કેમ રે કરતા પોર્ટફોલિયો પડ્યું રે લોલ, એવું તો ન ગવાય કાંઈ. એ તો જે વેતરાઈ ગયા, અસી ધાર ઉતરી ગયા છે, એની વાતો જગતના ચોકમાં રહે છે. રામ કાગ જેવા જેને કહેવાય ગાયુના માટે, જેને કહેવાય ટીંબે, ઈ અવાજ થાય. અને એને જેમ હમણાં મેં અહીંયા વાત કરી એમ ગાયુના માટે જેની પડકારો થયો તો મારા ગામનું ધણ વાળી દુશ્મનો જાતા હોય તો એ વેતરાઈ ગયો તો. અને હટાણે આપણે પાળીઓ એનો ઊભો છે ગામ કારેજ ને કારેજ, મુનિયા જઈ આવ્યો છું સાહેબ. ઈ પાળિયાને છે ને કદાચ યુગોના યુગો બદલી જાય ને તો બિલ્ડિંગોમાં ફેરફાર થઈ જાય, બધે ફેરફાર થઈ જાય, પણ પાળિયો પાળિયો હોય એમાં કોઈ ફેરફાર નથી થવાનો, કારણ કે એની કાળ સમય નોંધ લે છે. એટલે હું આ કોના કેનો હેઠો માવો ખાવો ને એ જોવાનું ધ્યાન રાખજો. અમુકનો હેઠો માવો ખાઈ જાય ને તો હાથ દી સુધી હારા વિચાર જ ન આવે. હા, હાથ દી સુધી તમને આમ મેળ જ ન આવે ને સકર ફેર્યા કરે તો માનવું કે આ કોકનો માવો ખવાઈ ગયો છે, કેવનો ખાધો છે. હા, એ એટલે એની એક વાત એક મિનિટની કહી દઉં. આખું મહાભારત એક જ મિનિટમાં, ખાસ મજા આવશે તમને. મહાભારતનું યુદ્ધ થવાનું હતું ને, મહાભારતનું યુદ્ધ, યુદ્ધને એક બે દીની વાર હતી, યુદ્ધ નક્કી થઈ ગયું કે હવે બાટકો બોલવાનો છે. એમાં રાત પડી, દુર્યોધનને હક નહોતું થતું. દુર્યોધનને દુર્યોધનને એમ કે ભાઈ કાંઈક રસ્તો કાઢી લઉં ને આમ કરી લઉં, મારી જીત થઈ જાય. દુર્યોધનનો હક ન થાય પછી વેર કર્યા પછી. એટલે રાતે દુર્યોધન ઉપડ્યો. ક્યાં આવ્યો? પાંચ પાંડવોની સાવણીમાં આવ્યો, સહદેવ પાસે. સહદેવને ત્રિકાળનું સૂઝતું આપ બધા જાણો છો. સહદેવને આગળ આગળ શું થવાનું એ ખબર પડી જાય. દુર્યોધન સહદેવની પાસે આવ્યો. હાવ એક મિનિટની વાત, પણ આખું મહાભારત આવી ગયું એવી મજા આવશે તમને. દુર્યોધન સહદેવ પાસે આવ્યો ને આવીને કીધું, ભાઈ જય માતાજી, શું કરો? તો કે બસ આનંદ, જો તરવારને ધાર કાઢી છે, વાળ હુડવાનો છે બે દી પછી, એટલે અમારે તો જાજા બધા હુડવાના છે, એટલે થોડીક તમારે તો ઓછા છે આમાં, અમારે અમારી બાજુ. એટલે કે સારું કર્યું જે કરો, પણ થોડુંક પૂછવા આવ્યો. તો ગીત મને ખબર તું પૂછવા આવ્યો, કઈ ખબર કાઢવા ન આવ્યો તું. દુર્યોધન બોલ, હું છે ભાઈ, હું પૂછવા આવ્યો? તો કે યુદ્ધ થવાનું એ હવે તો પાકું ને, હવે બે ત્રણ દી રહ્યા. તો કે હા એ તો પાકું, તે ઉપાડો જેવો લીધો છે એટલે એ તો થાય જ, એમાં કાંઈ ફેરફાર થાય જ નહીં ને. તો કે તો યુદ્ધ થાય હવે એ પાકું, એમાં કોઈ ફેરફાર નહીં. હવે આમાં મરશે કોણ કોણ એ ભાઈ જરાક મને કે નહીં. સહદેવને દુર્યોધન કે છે, દુશ્મનને. હવે તો દુશ્મન જ છે ને, આમ ભલે ભાઈઓ હતા. તો કે મરવામાં તો એવું છે દુર્યોધન ભાઈ, લગભગના હુપડા સાફ થઈ જાય, ગણ્યા ગાંઠા રહેવાના છે. એવું છે કે હા. તો કે જે ગણા ગાંઠા રહેવાના છે એ લિસ્ટમાં મારું નામ છે. દુર્યોધન કે એ લિસ્ટમાં મારું નામ છે. સહદેવ કે તારા હાટુ તો આખો પ્રોગ્રામ તૈયાર થયો છે, તું ક્યાંથી હોય? આખો કાર્યક્રમ જ તારા હારું ગળાનો છે, તું ક્યાંથી બેટા બચી જા, અને તું તો છેલ્લે મરવાનો ભૂંડા એ બધું જોઈને. એવું છે કે હા. કે તો મારે બચવાનો કાંઈ ઉપાય? તો કે ગમે ત્યાં જાની તારું પૂરું જ થઈ ગયું, તારી બોડી ભૂહાઈ જ જવાની. કે મારું કોઈ રક્ષણ કરી શકે ખરું? કે હા એક છે હો. કે કોણ? ભીષ્મ પિતા જો તારું રક્ષણ કરવાનું નિયમ લઈ લે તો અઢાર દિવસમાં તને કોઈ મારી ન હગે ને અઢાર દી બચી જાય એટલે તારી ઘાત ગઈ. કે એમ ભીષ્મ પિતા મારું રક્ષણ કરે તો હું બચી જાઉં? તો કે હા. તો કે પણ ભીષ્મ પિતા મારું રક્ષણ કરશે? આને દુર્યોધન કહેવાય. પોતાના ઉપર શંકા જાય ને એને માનવું કે આ દુર્યોધન કે આ મારું કરશે હારું. જ્યારે પોતાના ઉપર શંકા થવા મળે એને દુર્યોધન કહેવાય. પછી તો એ વાતને જ ઉપાડી સહદેવે. એ કે એવો ખોટીલો કોણ હોય કે તારું રક્ષણ કરે? તો કે કોઈ ઉપાય? તો કે એક ઉપાય છે. હવે મુદ્દો હવે આવ્યો, સાંભળજો યુવાનો. એક ઉપાય છે કે શું? કે ભીષ્મ પિતા નીચ માણસનું હેઠું અનાજ ખાઈ જાય ને તો તારું રક્ષણ કરે એવી એની બુદ્ધિ બગડે. નીચ માણસનું હેઠું અનાજ ખાઈ જાય તો. દુર્યોધન કે એમ પાકું? તો પાકું. તો કે હે સહદેવભાઈ, એવો નીચ માણસ કોણ? વાહ, તમારી સમજણ, તમારી સમજણને ખમાવો. એવો નીચ માણસ કોણ? તો કે તું તારો મામો શકુની, તમારે ક્યાં ક્યાં ગોતવા જવો પડે એમ છે, ઘરે ને ઘરે બધું.
તો કે પાકું, આ પાકું, ઈ કે પારખું થઈ જાય ને બે વાત કે તું હું છો. ટૂંકમાં વાત કરું તો બીજે દી જમણવાર ગોઠવાણો. ભીષ્મ પિતા જમવા બેઠા, અહીંયા શકુની મામા બેઠો, અહીંયા દુર્યોધન બેઠો, મારા હમ ને તારા હમ ને મારા હમ ને તારા હમ ને, આમથી કોળીઓ મૂકે ને આમથી મૂકે. એમાં ભીષ્મ પિતાને ખબર પડી કે આટલી બધી તાણ કાં કર્યા. ભીષ્મ પિતા એક કોળીઓ લઈને કૃષ્ણ અર્પણ કરીને આમ મૂક્યું હેઠું, એટલે કૃષ્ણને અર્પણ એમ. ઓલે હામાં હું જોયું કે હવે પૂરું કૃષ્ણ આરોગી જાય બાપો, બધું કાંઈ ન થાય. તો કે હવે કે હવે ખબર વગરના હેઠા કરીને બીજો કોળિયો આ બાજુથી મૂકી દ્યો, અને ખબર વગરના કોળિયો હેઠો કરી આ બાજુથી એક શકુનીય મૂક્યો ને એક દુર્યોધન મૂક્યો, અને એ કોળિયો ભીષ્મ પિતાના મોઢામાં ગયા, બે કોળિયા જ્યાં ગળેથી ઉતર્યા તો આ ભીષ્મ પિતા હમા હમાનામાંથી આવો આમ દાઢી મીંડા હરખી કરવા. અનાજની કેટલી અસર થાય ઈ કહું છું તમને. આમ દાઢી બાઢી હરખી કરવા માંડ્યા ને કે હે ડાયરો, મારું શું કહેવાનું હતું? હું એમ કહું છું કે અઢાર દિવસ જે યુદ્ધ થવાનું છે ભીષ્મ પિતા હો, જોજો અનાજ ગયું ઓલાનું હેઠું. એ કે અઢાર દિવસ બીજાને જે કરવું હોય પણ દુર્યોધનને મારી પાસે ઊભો રાખી દેજો, રૂવાડું ખાંડું થવા દો તો હું ભીષ્મ પિતા નહીં લ્યો, આ મારી વાત છે. અને કાળિયા ઠાકરને પીડા ઉપડી હો ન્યા કે ભીષ્મ પિતા એમ કહેતા હોય કે રક્ષણ કરવું એટલે પૂરું, પણ આ તો કૃષ્ણ હતો, એને ધવળાને પ્રસન્ન કરી હો, શારદાને ધવા ધવળગર ધવધુ ધવળા કૃષ્ણા કુબજા કચત્રી કમલા ચલા ચલા ચામુંડા ચપલા ભિકટા ભિકટ ભૂબાલા વિમલા ધવળાને તેને કહેવાય. પ્રાર્થના કરી, આય સરસ્વતી શારદા માં પ્રસન્ન હો. અને આમ શારદા ઉતરી ભાઈ હંસવાહિની. શું છે પ્રભુ હુકમ? તો કે કામ કરવાનું. તો કે એક નહીં હજાર કામ કરું પ્રભુ, તમે કયો ન કરાય એવું બને? કૃષ્ણને કે સરસ્વતી હો શારદા પોતે. સરસ્વતી કે પ્રભુ તમે કયો એ તો હું કરું જ, કરી જ નાખું આગળી નાગડી. એ કે ભીષ્મ પિતાની બુદ્ધિ ફેરવવાની છે. શારદા કે ઈ નો થાય, કલ્પના કરજો કોક દી સરસ્વતી કે મારાથી નો ફરે અને અને નીચના અનાજ ફેરવી નાખે, કેટલો ફેર છે એ તો જુઓ તમે. સરસ્વતી કે ભીષ્મ પિતાની બુદ્ધિ મારાથી નો ફરે. કે તો બીજું તો બીજું કે તો અઢાર અક્ષરની સેનાની ફેરવી નાખું આખી. તો તો ઈ કર આજુબાજુ વાળાની ફેરવ. અને બીજા આજુબાજુ વાળા જેટલા હતા ને એના યોદ્ધાઓ દુર્યોધનની હારે એમાં પ્રવેશ કર્યો શારદાએ. સરસ્વતી એક પછી એક મીંડી બુદ્ધિ ફરવા, ખાઈને ઊભા થતા થતા કે મારું શું કહેવાનું હતું, હું મૂછું હરખી કરતા કરતા એ કે અઢાર દિવસ સુધી ભીષ્મ પિતા જો રક્ષણ કરે તો આપણે કાંઈ દુર્યોધનનું ખીસણું ખાવા આવ્યા છે અહીંયા અહીંયા કાંઈ લે. ભીષ્મ પિતા કે દીકરા આ તમે નથી બોલતા, ઓલો કાળિયો મોરલી વાળો બોલે છે હો, આ કામ એના છે. તો કે ભીષ્મ પિતા કે કાંઈ વાંધો નહીં, દહ દી મારા અઢાર, આઠ દી તમારા અઢાર માંથી એ આઠ દી બધાય રાખ્યા, દહ દી ભીષ્મ પિતાએ. તો દુર્યોધન ઊભો થયો, શારદા એમાં પ્રવેશ કર્યો. દુર્યોધન કે દહ દી ભીષ્મના અને આઠ દી તમારા, તો મેં કાંઈ બંગડિયું પહેર્યું છે, અડધો દી મને આપો. ઓલા કે અડધો તારો, હાડા સત્તર દી આ બધાયના, અડધો અઢારમો અડધો તારો.
એ અડધો દી દીધો તો કૃષ્ણ ભગવાને ધીરેક દિન અર્જુનને કીધું, અડધો દી નહીં, અડધી કલાક આપે ને જો ગોટો ન વાળી દો તો હું દ્વારકા વાળો ન કહેવા ભલા માણસ, મારે એટલું જ જોઈ, વધારે કાંઈ. હવે મૂળ મુદ્દો મારો કહેવાનો મિત્રો એટલો જ છે કે ભીષ્મ પિતા જેવા જો હેઠું અનાજ ખાઈને અસર થતી હોય તો કોની મિત્રતા કરવી ને કોની હારે બેહવું ને કોની હેઠું ખાવું, આટલું શીખી લેજો. એટલે ઈ કાણારી રાખી લાજુ ચોથાણારી રાખી, ઈ કાણારી રાખી લાજુ ચોથાણારી રાખી, મારી લાજુ એવી રાખે, મારી લાજુ એવી રાખે, આવે આયલ આડે, નેહાસ તું જગદંબા થારો નામ પિયારો લાગે, કરના કે કિનિયાણી તારું નામ પિયારો લાગે. હેલો મારો હેલો મારો હેલો મારો સુજા, હેલો મારો હેલો મારો હેલો મારો સુજા, રણુજાના રાય હે રાય હે રાય હે રાય, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય, મારો હેલો મારો હેલો સુજા રણુજાના રાય. આ મને ફરમાઈશ હતી એટલે, અને કલાજી રાઠોડની ફરમાઈશ છે. હું બીજા રાઉન્ડમાં ઘણી બધી ફરમાઈશો બાકી રહી ગઈ છે, એ હું બીજા રાઉન્ડમાં લઈ લે. એટલે એક વાણીઓ ને વાણિયાણી, એક વાણીઓ ને વાણિયા જાત્રાએ જાય, વાણીઓ ને વાણિયા જાત્રાએ જાય, માર દેખીને સોર પાછળ પાછળ જાય, મારો હેલો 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 મારો હેલો રણુજા રણુજા. આહા.